હું કરે રહ્યો? થઈ ગયું બરાબર?
કાનમાં ઓછું સંભળાય.
કાનમાં ઓછું જ સંભળાય ને. એ કેટલું કામ હોય તમે જ વિચારી લેજો. વિડીયો જોવો તો કોમેન્ટમાં કહેજો કે ચાર જણાનું કામ કેટલું હોય. તમે તમારું મનથી વિચારીને કોમેન્ટમાં કહેજો મને, બરોબર? હા, કામ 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 આખો દાડો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જોઈ શકો છો સવારમાં મહેમાન, આજે મહેમાન કંઈક વધારે આવ્યા છે, કેમ કે કાલે જે વરસાદ પડ્યો જબરજસ્ત વરસાદ પડી ગયો હતો, પાણી પાણી કરી નાખ્યું. જોઈ શકો છો આ બધું પાણી ભરાઈ ગયું દેખાય. તો કાલે વરસાદ બહુ પડ્યો, જે લગભગ નવ વાગે ચાલુ થયો હતો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે ઠંડક થઈ ગઈ ને ઠંડકના લીધે આ લોકોને છે ને ભૂખ લાગી છે વધારે, એટલે આ લોકો આજે આવી ગયા છે. અને અમુક જગ્યાએ શું પાણી ભરાઈ ગયા હોય એટલે ખાવાનું ના મેળાવે. અત્યારે જુઓ તો મેં હમણાં જ આપ્યું તો આ લોકો તૈયારીમાં પૂરું કર્યું. ચલો ત્યારે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ. એટલે આમ તો ચા જ પીવાની છે, ચા પીને નીકળી જઈએ. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. જય માતાજી. ફાઇનલી મહેમાનોને દઈને આવતા રહ્યા. તાલ મેડમ શું કરે છે? હે કેકડા બેન શું કરે રહ્યો? થઈ ગયું બરાબર?
કાનમાં ઓછું સંભળાય.
કાનમાં ઓછું જ સંભળાય ને. સાફ કરતી હોય તો કાન એટલે કાનમાં ઓછું સંભળાય કેકડા બેન કે. હે ચલો ત્યારે ફટાફટ ચા કરી, ચા પી કરીએ. ચા તો અમને બનાવી નાખી હશે મેડમે. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. જય માતાજી. તો ફાઇનલી ચા નાસ્તો થઈ ગયો આપણો. અને જોઈ લો કાલે વરસાદ હતો તો પાણી બધે ભરાઈ ગયા છે. ઓહો, તય બોલેરો ફસાઈ ગયો. મેં કીધું શેનો અવાજ આવે, તય ખેંચે રહેજો. ચલો ત્યારે આપણે જવાનું થાય છે દુકાને, તો મળીએ તમને દુકાને. ભાઈ દુકાન ખોલીને સાફ સફાઈ કરતો હતો તો કૃપાલીબેન કે એક્ટિવા હટાવો, એટલે સાયકલ કાઢી. ચાલો ત્યારે કાઢી દઈએ. અને આ જો આ જો શું છે એનો ભાઈ મરી ગયો. હવે
આવજો આવજો.
છે એ નાટક કરે બધા, વધારે કરે નાટક. ઓહો, કૃપાલીબેન ટ્યુશનથી આવીને ખર્ચો જોવો તો કરાવે છે, પણ મને કે ખાવ લે લે.
લા ટેસ્ટ તો કર.
હમ
આ મેડમ માટે અને એક ઘરના માટે.
ગબડો હવાર હવારમાં પૈસા વપરાવે. આપણને એમ કે આ છોકરી લક્ષ્મી કહેવાય, આ લક્ષ્મી મને ખર્ચો કરાવે, બોલો.
કેવી લાગે? પૈસા આવે હો, એટલે ખર્ચો કરાવે.
હે હા, તો ગબડા ન કરાવે. ફાઇનલી દુકાને નાસ્તો આવી ગયો છે, રોટલી વઘારેલી અને ટાઢોળું વાતાવરણ એટલે કે વરસાદ ચાલુ હતો, એટલે હવે નાસ્તો કરી લઈએ. અને દૂધ આવી ગયું, દૂધ વારવાઈ ગયું તો દૂધનું લઈ લીધું ડોલકામાં. ચલો ત્યારે નાસ્તો કરી લઈએ. કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ અને કૃપાલીબેન આવી ગયા. ક્યાં ગયા કૃપાલીબેન? મળ્યા દસ રૂપિયા? તો દસ રૂપિયા વગર જાય નહીં.
આપો તમે,
નહીં અંદર
તમે આપો.
લાટી જાય તો બહાર નીકળ.
મળી ગયા, મળી.
મળી ગયા, ચલા નેકર નેકર જલ્દી ફટાફટ. પેલા કાકા ક્યારના કઈ ગયા હતા કે જલ્દી મોકલજો, તો અને આજે આવી જાઓ વહેલા પાછા. તો કૃપાલીબેન ઉપડ્યા સ્કૂલે અને આવવાના હે બપોર વહેલા.
મને ઈટો લઈ ગયો એટલે.
તો ફાઇનલી એક વાગી ગયો છે, તો ઘરે આપણે ફોન કરીએ કે શું કાંઈ લાવવાનું છે, દૂધ છાશ કે દૂધ તો બંધાવેલું જ છે, દૂધ આવી ગયું હતું, તો ખાલી છાશ લાવવાની કે દહીં. છાશ તો જો કે ખાવી જ નહીં મારે, હમણાં તબિયત બગડી ગઈ હતી. તો તો હવે બે બોલા પૂછી લઈએ કાંઈ લાવવાનું છે, નકર પછી વરસાદમાં હું ધક્કો ખાવો બહુ કંટાળો. અને શું બનાવ્યું છે જમવામાં એ પૂછી લઈએ, જો બરોબર ના હોય તો કંઈક નાસ્તો લેતા આવીએ. ચલો ત્યારે ફોન મારી અને દુકાન કરી બંધ અને મળીએ તમને ઘરે. દુકાન બંધ કરીને આવી ગયા છીએ આપણે ઘરે. તો ઘરે જમવાનું છે તૈયાર. જમવામાં છે રોટલી અને શેનું શાક કોબી અને આ છે સરગવો. તમે વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં કહેજો કે આને તમે શું કહો છો. અમે સરગવો કહીએ છીએ. અને બનાવ્યાવાળા સૂઈ ગયા છે અને ધ્રુવભાઈએ ખાઈ લીધું અને આપણે પણ હવે ફટાફટ ખાઈ અને આરામ કરીએ. ચલો ત્યારે મળીએ. હા, તો મસ્ત મજાનું જમી લીધું અને આરામે કરી લીધો છે અને હવે જવું છે દુકાને, વહેલું જવું છે, કેમ કે આજે જુઓ તો આ તમે આમ આખો વરસાદ ઘેરાયેલો જ છે, એટલે આની તૈયારી છે આવવાની. તો મેં કીધું કલાક વહેલા જતા રહીએ અને કલાક પછી મોડા ઘરે આવી જશે, એટલે કે વહેલા ઘરે આવી જશું રાતે, કેમ કે આ બાજુ વરસાદ જેવું છે આખું અને ભાદરવો છે, કંઈ નક્કી નહીં વરસાદ કેટલો પડે, એના પહેલાં દુકાને જતા રહીએ. ચલો ત્યારે મળીએ દુકાને.
હેલો ભાઈ, તો આવી ગયા હતા આપણે વહેલા. તો અહીં સમાજસેવક છે પ્રજાપતિ, તે ખાડા પુરાવે રહ્યા કે ખાડા બહુ થઈ ગયા છે, તો ખાડા જગાભાઈ નામ છે એમ કામ કરાવે છે ને સારું કામ છે. તો માટું નખાવે છે એટલે કે મેટલ જેવું છે થોડું, તો સારું થઈ જાય એમ રોડ અત્યારે એમ વરસાદમાં. એટલે જગાભાઈ મને મળ્યા હમણાં અને મને કીધું કઈ નખાવશે, મેં કીધું અહીં નાખી દઈએ આપણે, એટલે અત્યારે નખાવી દે છે. ચલો ત્યારે જગાભાઈનો આભાર. ભાઈ વેલા આવી શટલ ટાઈટ પડતું હતું, શટલ સર્વિસ કરી નાખ્યું ભાઈ, ગ્રીસ લગાવી દીધું બરોબર. જો લણો મંગાવો, કાંઈ કામ કર્યું નહીં, ઠોકી લાવો ચા પીવી કે ને તો આની બાંધીને લી હવે.
લીપ બાંધી છે અમે લોકો યાર. હા ભાઈ,
એના જોડે લઈ લે પૈસા, હવે વીસ રૂપિયા લે,
પાંચસો પાંચસો કમાઈને આયા.
એને વીસ રૂપિયા.
હવે તો આ હાડો બી બાકી રાખ્યો.
આ તો વીસ રૂપિયા ચાલ ચા,
ના ચાલતો લાવ ને જાની યાર જાની. ચાલ તો
પાંચે પાંચ જણા ભિખારીઓ હતા.
ચાલ.
હલો ગાઈસ, તો વરસાદનું મોસમ છે અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને ગરાગી છે નહીં, જોઈ શકો છો. તો અમે હે ને આ વરસાદના મોસમમાં મંગાવ્યું, બારે ચોકડી ઉપર મળે છે, તો મસ્ત મજાનું ગરમા ગરમ ખાઈએ છીએ ત્યાં. તો અમારે અહીંયા આને મફળી કહે, મફળી, મફળીના બિયા. એટલે તમારે કઈ શું કહે કોમેન્ટમાં મને જરાક કહેજો. હલો ગાઈસ, તો કૃપાલીબેન હુઈ ગયા હે, જોઈ શકો. નાટક કરે નાટક. હા, મેડમની દવા લેવા ગયા હતા અને આખો દાડો દોડા દોડી હતી અને દુકાન હવે બંધ કરીને આવ્યા અમે, અને વરસાદ ચાલુ થયો છે એટલે અમુક અમુક વિડીયો મેં ઉતાર્યો નહીં, ટાઈમ મળ્યો નહીં મને. હવે ઘરે આવી ગયા છીએ તો થોડા ફ્રેશ થઈ જોઈ લઈએ જમવાનું શું બનાવ્યું છે, જમી લઈએ.
હલો ગાઈસ, તો જમવામાં છે ખીચડી, કઢી અને આ પાપડ. આ પાપડ લીધે ધ્રુવભાઈ ખીચડી કઢી ખાય છે, નકર ના ખાય.
તો તમે ના ખાતા પાપડ?
શું તો અમે ખીચડી કઢી તો અમે તો ખાઈએ જ છે ને, પાપડ તો તારે લીધે કરે, નકર તો અમે ના ખાતે હોય.
તમે પાપડ ના ના ખાતો.
હા, ના ખાય.
આ તો અત્યારે ના ખાતા.
અને આ મેડમ માંદા હે તે તારે ખાવાના તેલવાળું ખાવાનું કીધું ડૉક્ટર ના ઓર એ તને વરી બોલ્યો લેડે ભૂંગળા નહીં ખાવાના તો
એને શ્રાવણ મહિનો
ભૂખ રહી.
ભૂખ નહીં. પછી અડધી રાતે કહે છે ભૂખ લાગી મને, પડીકા જોઈ ગઈ લાગે ને ઓલો કોથરો ભરેલો એવું નહીં ખાતી, ડાય થઈ ગઈ એમ.
નહીં ખાતી હવે. હું જોઈ ગયો પાતળી થાય હવે.
તો ભાઈ કૃપાલી બેન ડાય થઈ ગઈ હવે નહીં.
અને બિસ્કિટનું પેકેટ ઉડાડી ગયો નવું.
તો તારા ઘરના થોડી હે બિસ્કીટ.
હમણાં નકે એનું શરીર વધે દેખાય તો તું
કોનું વધે? મારું વધે,
જોઈ લો.
છેપતો હતો હમણાં જોતો
મારું વધે શરીર સોલી
પપ્પા.
ઓલી જો જો કૃપાલી બેન એને પાતળા થઈ ગયા અને આ ભાઈ હવે જાડા થાય છે.
એવું થવાનું ને કઈ થઈ જાય તો બુડી જેવું તેલ વાળું મસાલા વાળું બહુ.
હા, અને અમારે આ મેડમ તો કેવું આમ પચાસ ટકા આમ ને આમ એવું જરીક જાડા થાય એટલે માંદા થઈ જાય, વળી પાતળા થઈ જાય તો વળી હાજા થઈ જાય, લાલ્યા કરે બધું.
હા લે, આ મારું તો થઈ
ચલો ત્યારે ફેમિલી જોડે મસ્ત મજાનું જમી લઈએ. અને મોડું થઈ ગયું મારે આવવામાં અને વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે મોડું થઈ ગયું, તો આવી ગયા. તો ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને મળીએ તમને વીડિયો બન્યા રહો. તો ફાઇનલી ધ્રુવભાઈએ વછાણ કરી નાખ્યા છે, તો હવે આરામ કરીએ મસ્ત મજાનું. કેમ કે આ લોકોને હે ને કેટલી રજાઓ છે લે?
કઈ
હા કેકડાબેન, ત્રણ રજાઓ છે ભાઈ, એટલે હે ને મગજનું દહીં કરી નાખશે આ લોકો, બરોબર. તો હવે આ મેડમ શું કરે રે? મેડમ રાતે વાસણ ધોવે છે રહ્યા. જો તો આ કેટલા વાસણ જો દેખાય તમારે? કેમ રાતે જ વાસણ ધોવાના થાય છે? હા, કામ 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 આખા ઘરનું નહીં, થાકી જાવે બહુ. હે લે કરી નાખો.
તમે કટ નાખો.
હવે ઘરમાં ગણ્યા ગાંઠિયા ચાર જણા ને એ કેટલું કામ હોય તમે જ વિચારી લેજો. વિડીયો જોવો તો કોમેન્ટમાં કહેજો કે ચાર જણાનું કામ કેટલું હોય. તમે તમારું મનથી વિચારીને કોમેન્ટમાં કહેજો મને, બરોબર? હા, કામ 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 આખો દાડો કામ આવી રીતે કરો તો કામ જ વધે ને, આમ ફટાફટ ગઈ નાખવાનું હોય
એઠા એઠા રાખી દેવાનું.
હેઠા હેઠા એ તો એ ટોટલ જ હોય બધું અંદર. ચલો ત્યારે અમે આરામ કરી, બીજું હું તમારે જેવું ના આવે અમારે. તમારે તો આ વાસણ ગયા એ પતી ગયો, પછી હુઈ રહો. હે ચલો ત્યારે આ લોકોએ હુવાની તૈયારી કરી નાખી. હા, અને આપણે પણ હુવાની તૈયારી કરી નાખીએ. તો તમને હે ને મળીએ કાલ સવારે.